સુરતના કતારગામમાં આવેલી એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના આઠસો રત્ન કલાકારો છેલ્લા બે દિવસથી વિરોધ નોંધાવી રહ્યા છે. કંપની દ્વારા દિવાળી બોનસ છેલ્લી વખત આપીશું અને હવે પગારમાં પંદર ટકા ઘટાડા કરવાના નિર્ણયથી નારાજગી જોવા મળી છે. સુરત હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે રત્ન કલાકારો અને સંચાલકો વચ્ચે હવે ધીરે ધીરે ઘર્ષણના બનાવો સામે આવી રહ્યા છે. છેલ્લા બે દિવસથી કતારગામ વિસ્તારમાં આવેલી એશિયન ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના રત્ન કલાકારો કામથી અળગા રહ્યા હતા. દિવાળી બોનસની માંગ કરી હતી, પરંતુ તે પૂર્ણ ન થતા આજે વિરોધ પ્રદર્શન કરાયું હતું. કતારગામ વિસ્તારમાં એકે રોડ પર આવેલી એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના રત્ન કલાકારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યારે કંપનીના સંચાલકો દ્વારા તેમને બહાર નીકળવામાં ના પાડી દીધી હતી. રત્ન કલાકારોના કહેવા મુજબ છેલ્લા બે દિવસથી તેઓ પોતાની માંગને લઈ કામથી અળગા રહ્યા હતા. આજે ફરી એક વખત ફેક્ટરીના સંચાલકો સાથે વાતચીત કરતા તેમણે યોગ્ય જવાબ આપ્યો નહોતો, જેને લઈ વિરોધ શરૂ થયો છે. રત્ન કલાકારો તમામ કંપનીમાંથી નીચે કેમ્પસમાં આવી ગયા હતા, તો સંચાલકોએ કંપનીના મેઇન ગેટ પર તાળું મારી દીધું હતું. કોઈપણ રત્ન કલાકારને બહાર નીકળવાની ના પાડી દીધી હતી. એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અંદાજે આઠસો જેટલા રત્ન કલાકારો કામ કરી રહ્યા છે. રત્ન કલાકારોએ જણાવ્યું હતું કે કંપનીના સંચાલકો સાથે સતત વાતચીત કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને દિવાળી બોનસ પણ આપવામાં આવે છે તે રજૂઆત કરવામાં આવી હતી. કંપનીના રત્ન કલાકારોએ જણાવ્યું હતું કે અમને દર વર્ષે માર્ચ મહિનામાં અને દિવાળીના સમયે બોનસ આપવામાં આવતું હતું, પરંતુ કંપની દ્વારા તેને હવે બંધ કરી દેવામાં આવ્યું છે. આ વખતે રજૂઆત કર્યા બાદ તેમણે કહ્યું હતું કે આ તમારું છેલ્લું બોનસ હશે, હવે પછીથી કંપની દ્વારા બોનસ આપવામાં આવશે નહીં અને આ મહિનાથી જે પણ પગાર હશે તેમાં પંદર ટકાનો કાપ મૂકવામાં આવશે. આવો નિર્ણય કંપની દ્વારા કરતાની સાથે જ આ વિરોધ અમે કર્યો છે. અમારી જે પણ માંગ છે જો તે સંતોષવામાં નહીં આવે તો અમને હજુ પણ વધુ વિરોધ પ્રદર્શન કરવાની જરૂર પડશે. છેલ્લા ઘણા સમયથી કામ ખૂબ ઓછું થઈ રહ્યું હતું અને અમને યોગ્ય વળતર પણ મળી રહ્યું નથી અને હવે જે કામ થઈ રહ્યું છે તેમાં પંદર ટકા કાપ મૂકવાની વાત કરે છે તો અમારે મોટો આર્થિક ફટકો પડે તેમ છે.
અત્યારે તમારી સામે અમે બોલીશું ને તો બી અમને ટોર્ચર કરશે.
बहन जी, मीडिया के सामने से रोक रहे हैं।
એચઆર કોઈ નહીં જોઈએ, બસ. એક જ વાત, એચઆર નહીં જોઈએ.
દરવાજો કેમ ખખડાવી રહ્યા છો?
પણ એચઆર અમને વાત છો અમારી સામે ઇન્ટરવ્યુ.
હું તમને દસ વખત કહી ચૂક્યો છું કે હું એચઆર નથી, છતાં તમે આ રીતના કહો છો તો તમે આ ખોટું કરી રહ્યા છો.
તમે અહીંયા ઊભા છો, પોલીસ બોલાવી, તમે પોલીસને બોલાવી છે. ઊભા રહીને વાત કરો મોટાભાઈ, ભાગા.
Bureau report, S twenty four news, Surat.